શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, gujju Rahul b makvana YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને તમે બધા મસ્ત મજાના હશો એવા અમારા મનોકામના છે. અત્યારે અમે જે ખેતરની અંદર આવ્યા છીએ, તમે આ પાછળની સાઈડ જોઈ રહ્યા છો, તે કપાસ કાઢી નાખ્યો છે, ઘઉં કાઢી નાખ્યા છે અને ચણા વાવવામાં છે અને લસણ વાવવાનું છે. અને પાછળની સાઈડ જોઈ જો, તે હાથીઓ ડુંગર અને ડુંગરાના બધાના અલગ અલગ નામ છે. હાથણી ડુંગર છે. અત્યારે અમે ખેતર છીએ અને ચા પીએ છીએ, તમને બતાવીએ લસણ વાવી છે તે. અને આ અમારા ગામ એટલે કે અમરેલી જિલ્લાનું ખાંભા તાલુકાનું, તે આમની સાઈડે બધી વાવી છે. તો ચાલો આપણે જોઈએ, તમને બતાવીએ. ઘણા સમયથી બ્લોગ આવ્યો નતો, આ બ્લોગની શરૂઆત કરીએ અહીંથી. ચાલો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો ખેતરની અંદર ચારે બાજુ ડુંગરા છે અને અત્યારે માંડવી આ બધા વીણી રહ્યા છે. જે માંડવી આની પહેલાં વાવી હતી, જે સિંગ વાવેલી હતી ને તેના દાણા બધા અમે વીણી રહ્યા છીએ. અને લસણની પાછી એની અંદર કાઢીને લસણ વાવવાના છે. આ લસણની બધી બાસકી અમે લાવી રહ્યા છીએ અને લસણ જે કળિયું કરેલી હતી, જે છૂટા પાડેલી હતી, એને અમે જે ઉપરના ફોતરા આવે તે ઉડાડી રહ્યા છીએ અને ઉડાડીને તેને વાવવાનું છે.
મિત્રો, આ જમીનની અંદર ચણા વાવેલા છે, પછી ઘઉં વાવવાના છે અને લસણ, ત્રણેય વસ્તુ આ અંદર વાવવાની છે. લગભગ કુલ 8થી 10 વીઘા જમીનની અંદર ટોટલી વસ્તુ વાવવાની છે. અને અત્યારે વાગી ગયા છે સવારના 12 વાગી ગયા છે અને અત્યારે ટ્રેક્ટર સુએ બધું નાખી રહ્યા છીએ. અને સાથે સાથે તમને આ લાઈવ અમારા ખેતરની અંદર બધું ખેતી પણ બતાવી રહ્યા છીએ. લસણ અત્યારે ખૂબ જ મોંઘું છે, પણ તોય છતાં અત્યારે વાવવામાં આવ્યું છે. મિત્રો, આ હતો આજનો બ્લોગ. હવે આવો બ્લોગ જો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. ચાલો ફરી મળીએ.
ટાઈટ પડી હોય ને તો એમ થાય.
કોણ ક્યાં ટાયર જેવું છે?
પણ જો ઝાકળ પડી તો પછી તો લહણે સારું થાય, ચણે સારા થાય, પાછા ઘઉં નહીં દેવાય.